ઉધના ખાતે આવેલા વાસુદેવ કોમ્પ્લેક્સની સોનુ મોબાઈલ નામની દુકાનમાં મધ્યરાત્રિના સમયે થયેલી લાખો રૂપિયાની ચોરીનો ભેદ સીસીટીવીના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢ્યો છે અને આરોપીને ઝડપી પાડી મુદ્દામાલ પણ કબજે કર્યો છે. ઉધના ખાતેના વાસુદેવ કોમ્પ્લેક્સના સોનુ મોબાઈલમાં ગતરોજ મધ્યરાત્રિના સમયે લાખો રૂપિયાના મોબાઈલ ફોનની ચોરી થઈ હતી, જે અંગે સોનુ મોબાઈલના માલિક આશિષ મોરીએ ઉધના પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. લાખો રૂપિયાના મોબાઈલની ચોરી કરનાર રીઢો સીસીટીવીમાં કેદ થયો હોય, જેના આધારે ઉધના પોલીસે તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં પાંચ લાખ ઓગણપચાસ હજારથી વધુની કિંમતના સાડત્રીસ જેટલા મોબાઈલની ચોરી કરનાર મૂળ ઓડિશાનો હાલ નહેરુનગર ઝુંપડપટ્ટીમાં રહેતો આલોક ઉર્ફે વિભૂતિ શાહને ઝડપી પાડ્યો છે.
ગઈકાલ તારીખ ત્રીજી સપ્ટેમ્બરની શરૂ રાત્રિના સમય દરમિયાન ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રેલવે સ્ટેશનની સામે રોડ નંબર જીરો પર આવેલ વાસુદેવ કોમ્પ્લેક્સમાં સોનુ મોબાઈલ નામની દુકાન હતી. એ દુકાનમાં કોઈ ચોર ઈસમોએ દુકાનનું તાળું કાપી અને શટરને સળિયા જેવા મજબૂત સાધન વડે ઊંચું કરી અને શટર તોડી દુકાનમાં પ્રવેશ કરેલ અને દુકાનમાં પ્રવેશી સાડત્રીસ જેટલા અલગ અલગ કંપનીના મોબાઈલ કુલ્લે કિંમત સાડા પાંચ લાખ રૂપિયા જેટલા મત્તાની ચોરી કરી ગયેલ હતા. જે બનાવમાં ઉધના પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ ગુનાની તપાસ દરમિયાન ઉધના પોલીસ સ્ટેશનના પીઆઈ વીબી દેસાઈ તેમજ સર્વેલન્સ પીએસઆઈ પીવી સોલંકી અને તેમની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરતા ગણતરીના કલાકોમાં આરોપી ચોરને અસલ મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ છે. આ ગુનામાં આરોપી આલોક દિલીપ સાહુ નામનો ઈસમ, જે રોડ નંબર ચારની ઝૂંપડપટ્ટીમાં રહે છે અને ઉધના વિસ્તારનો જ રહેવાસી છે, તેણે એકલા હાથે પોતે આ દુકાનનું શટર ઊંચું કરી તોડી, તાળું કાપી અને દુકાનમાં પ્રવેશીને સાડત્રીસ જેટલા સાડા પાંચ લાખ રૂપિયાની કિંમતના મોબાઈલની ચોરી કરેલ હતી. આ ચોર ઈસમને ઉધના પોલીસે તાત્કાલિક ઝડપી પાડી અસલ મુદ્દામાલ કુલ ટોટલ સાડત્રીસે સાડત્રીસ મોબાઈલ અને સંપૂર્ણ મુદ્દામાલ સાથે રંગે હાથ ઝડપી પાડેલ છે અને આ ગુનામાં તેની ધરપકડની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.
હાલ તો રાત્રિ કર્ફ્યુ દરમિયાન લાખો રૂપિયાના મોબાઈલ ફોનની ચોરી કરનાર રીઢાને ઉધના પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી મુદ્દામાલ કબજે કરી સરાહનીય કામગીરી પણ કરી છે. Azhar Qureshi, return for news.